surat શહેરના સુવાલી બીચ પર આગામી તારીખ વીસમીથી બાવીસ ડિસેમ્બર દરમિયાન બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, જેમ કે ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલે માહિતી આપી હતી અને લોકોને બીચ ફેસ્ટિવલનો લાભ લેવા પણ જણાવ્યું છે. સુરતના ડુમસ બાદ સુવાલી બીચ દરિયા કિનારો સહેલાણીઓ માટે હોટ ફેવરિટ છે. સુરતના સુવાલી બીચ પર આગામી તારીખ વીસ, એકવીસ અને બાવીસમી ડિસેમ્બરના રોજ બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, જે અંગે મંત્રી અને ધારાસભ્ય મુકેશભાઈ પટેલે માહિતી આપી હતી. તો સાથે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ કરી હતી. સાથે સુવાલી બીચ ફેસ્ટિવલમાં વાર પધારવા લોકોને અપીલ પણ કરાઈ છે.
સુવાલી બીચ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બરના રોજ યોજનાર યોજાનાર છે. ગત વર્ષે પણ આ બીચ ફેસ્ટિવલ યોજવામાં આવ્યો હતો. આદરણીય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના દિગ્દૃષ્ટિથી વન વિભાગ, બીચ ડેવલપમેન્ટ એને વેગ આપવા માટે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બીચ ડેવલપમેન્ટનું કામ, બીચની અંદર ફેસ્ટિવલ કરીને લોકોને જાગૃત કરવાનું કામ, એના માટે અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય સંદીપભાઈ ગત વર્ષે સરકારમાં રજૂઆત કરવાથી આ ગત વર્ષેથી આ બીચ ફેસ્ટિવલ ચાલુ થયો હતો. આ વર્ષે, ગત વર્ષે બે દિવસનો ફેસ્ટિવલ હતો. આ વખતે વીસ બાવીસ, વીસ, એકવીસ અને બાવીસ એમ ત્રણ દિવસ ફેસ્ટિવલ રાખવામાં આવ્યો છે. ફેસ્ટિવલ રાખવાની સાથે સાથે લોકોના રોજીરોટી મળે, ત્યાંની સામાજિક સંસ્થાઓ, ત્યાં સખી મંડળોને રોજગારી રોટી મળે. ગત વર્ષે આપણે ચાલીસ જેટલા સ્ટોલો રાખવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના લોકો લોકોની માંગ ઉઠીને આ વખતે અમે સો જેટલા સ્ટોલો પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે ગુજરાત સરકારે પણ આ વખતે લગભગ અડતાલીસ કરોડ રૂપિયા આ ફેસ્ટિવલ માટે મંજૂર કર્યા છે.
સુરતના ડુમસ બાદ સુવાલી બીચને વિકસાવાઈ રહ્યું છે, ત્યાં સુવાલી બીચ ખાતે યોજાનાર બીચ ફેસ્ટિવલ લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. Bureau report, G twenty news.